કુદરતી ઘર છે ભાઈ.
પણ ભાઈ
થંબનેલ હાટો સ્પેશિયલ ફોટો પાડવા હાટો અમારે ખેતરમાં આવવું પડ્યું.
હા
અમારે અહીંયા હાવજ છે ને આમ બોલે ઘૂ ઘૂ, ને અમુક અમુક જગ્યાએ હુપ હુપ બોલે. બોલો હાવજ. તો કેમ છો બધા મિત્રો? જય માતાજી, જય મેલડીમાં, જય શ્રી કૃષ્ણ. તો આજના બ્લોગમાં મારી વાડી તમને દેખાડવાની છે અને થોડુંક સસ્પેન્ડ છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તમને બતાવશું શું છે સસ્પેન્ડ ને હું તમને આગળ બતાવશું, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારા મિત્ર આવે છે, ખાસ મિત્ર, અમારા ગામમાં જ રહીએ છીએ અમે, પણ તોય છતાં કોઈ દી વિડીયો ભેગો નથી ઉતાર્યો.
હા, બગીચો.
તમે વાટે ઊભા છે, અહીંથી આગળ આવે
વરસાદ આવે છે.
તો ભાઈ વરસાદ જોરદાર અંધાર્યો ભાઈ. તો જો આ મિત્ર છે, તમે આને ઓળખતા હો હે. આમ નામ તો એસ કે હરામી છે, પણ હું હરામી નહીં કેમ, એનું નામ કમલેશભાઈ છે, કમલેશભાઈ શિયાળ. ને એક ખાસ વાત છે હે કમલેશભાઈ, અમે અમારા ગામમાં જ રહી, પણ કોઈ દી એક જ ગામમાં રહી, પણ કોઈ દી ભેગો વ્લોગ નથી ઉતાર્યો, કોઈ દી એક વિડીયો રીલ નથી બનાવી ઇન્સ્ટાગ્રામમાં.
ભેગા નથી થયા આજ પહેલી વાર.
એ અમારી ખાસ વાત. આમ તો એક મેન વાત છે ને એક મેન વાત બીજી વસ્તુ છે, પણ એ તમને છેલ્લે કઈ આગળ નહીં ભાઈ, એ થોડુંક સસ્પેન્ડ રાખ્યું, નકર તમે અડધો વ્લોગ મૂકીને ભાગી જાઓ.
એ તો છેલ્લે એ છેલ્લે કેવું
કા પાકો એને સાચું ને?
ભાગી જાઓ. એ છેલ્લે તમને કેવું હું.
હા, આ તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મારી વાડી આજ તમને દેખાડી. ને એક વાત, ઓલું મેં તમને હરણ દેખાડ્યું હતું ને, એ હરણ તો નથી પણ એ ખૂણો દેખાડી. ધાબો કેવ તો હાલે ને બાથરૂમ કેવ તો હાલે, એની માથેથી વાડી દેખાય અમારી.
લોકેશન કેવું છે મસ્ત મિત્રો, ખાલી જણાવી
જોરદાર. કમલેશભાઈ એની મોજમાં છે અને હું એની મોજ.
આ આપણે જઈને આપણે તો હવો ને મોજમાં છે હો બધા.
હા, હવે હવો હવાની મોજમાં છે ભાઈ. જો તો એની મોજમાં છે.
અમે બંને જણા માથે આવી ગયા ને આમ જો આ નીચે બધા માથે ચડી હોય તો ચડી જાવ.
તમે સડી શક્યો કે માથે?
તો આપણે ઓલું હરણ ક્યાં હતું?
હરણ જો આ ઓયલો ખૂણો દેખાય ને, જો આ ખૂણો દેખાય, એ ખૂણામાં હરણ હતું. ને આ મારી ઘરવાળી છે ને, અહીંથી હરણ જોઈ ગઈ, અહીંથી હરણ જોઈ ગઈ, અહીંયા ઠેબુ આવ્યો ને અહીંયા ગથોલિયો મારી જાત, ને ત્યાંથી નીકળી ને અહીંયા ઊભી ઊભી રાડ્યું નાખતી થઈ એ હરણ.
લે
બાકી તો ભાઈ મોજે મોજમાં જો આ અમારી વાડી છે, સુંદર મજાની.
આપણે અહીંયા દિનુભાઈ ને પવન બહુ મસ્ત આવે.
અરે વાહ, પવન બહુ જોરદાર આવે, એસી જેવું વાતાવરણ છે ને જોરદાર લીલોડી વાડી છે ભાઈ અમારી.
આવી જો ક્યારેક બધા મુલાકાત
હવે તો ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અમારી એને તો જો
બાબા હાટી બોલાવવાની છે, કોઈ દી ભેગા નથી થયા, પેલી ફેરી ભેગા થયા. આમ તો આવતા જતા હોય પણ કોઈ દી વિડીયો ભેગો નથી નાખ્યો ભાઈ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એ ભાઈ વાયરલ માણસ છે, તમે ઘણી વાર એના વિડીયો જોયા હોય, મારા વિડીયો તમે જોજો ભાઈ, ને લાઈક બાઈક કરતા રહીજો ને.
ભાઈ આપણે એટલે કઈ ખાસ વાયરલ નથી, વાયરલ તો જો આ ભાઈ છે.
અરે વાયરલ તો ભાઈ તમે છે, ફોલોવર મારી કરતા ડબલ છે ભાઈ, આપણે પચાસ હજાર નથી, આ ભાઈને લાખ થવા આવ્યા.
હા ડબલ છે પણ ના ના તમારે વધારે છે.
અરે ભાઈ હું તમને એની આઈડી મેન્શન કરી દે, ફોટો દેખાડી દે કે જો કેનો વધારે છે.
તો આ શું મકાન છે તમારું?
આ અમે વિડીયા ઉતારીએ અને દાદા હે
ના દિનુ, આ તમારું મકાન બનાવેલું છે કે
મકાન નથી, આ કુદરતી બની ગયો બાવર છે, હેઠનો ઉપર વેલા ચડી ગયા
લાગે મકાન
લાગે મકાન લાગે જોરદાર લાગે કે ને ઓલો ડુંગરો કેમ બનાવ્યો હોય, ડુંગરા જેવું લાગે ભાઈ.
જોરદાર કાંઈ ઘટે. તો મિત્રો આવી જાઓ, આ આ મકાન આ છે ને તેનું ભાઈને ભાડે દેવાનું છે.
જો આજ મને ભાડે દેવાનું છે ભાઈ, ભાડું મફતમાં જ છે, તમે તારે આવો રેવા સો ટકા. મને આજ ખબર પડી કે આ મકાન જેવું દેખાય.
હે
હા તમે કીધું તઈએ.
તો વરસાદ એવો અંધાર્યો હોય, જો આવે નહીં તો સારું, નકર બધું બહાટી બોલાવ્યું સોતરે કાઢી નાખી મને એમ લાગે.
સોતરા કાઢ નાખી.
હે
દિનુભાઈ ને બે માણા કપડા મેચિંગ કરવામાં રહ્યા ને તો આમાં કઈ હુજતું જ નથી.
હા બધું જો ખડે છે નીકળ્યું ભાઈ. એમ તો પાછું ખૂણામાં થોડુંક થયું હો ભાઈ, જો ડુંડા દેખાય ચાર પાંચ થઈ જાય, એક દરાઈ થઈ જાય બાજરાની. હમ એક દરાઈ તો ઘણી
એક તો ઘણી આપણે, એક તો ઘણી આમાં બી શું છે? દિનુભાઈ નો કઈ વાક નથી, કોઈનો વાક નથી, કેમ કે આ છે ને ખારો છે.
ખારો પટ જ છે આમાં. અમારે છું તો છું, નકર બધું નાખ્યું ને બધું ગયું.
નગર સીતારામ
તો અહીં મોર છે ભાઈ, તમે મોરલો જોયો નહીં હોય, મેં કોઈ દી દેખાડ્યો નહીં હોય, તમે જોયો તો હોય પણ મેં કોઈ દી નહીં દેખાડ્યો, એટલે તમે જોઈ લો. જો રહ્યો મારી ભાષા મોરલો, તમારી ભાષા મોર.
અમારે મોરલો જ કે.
અમે અમારે અહીં મોરલા જ કે. તો ભાઈ એક રીલ બનાવવાની હતી તો વરસાદ આવી ગયો, મહેમાનને અહીંયા ઘડીક ઓટે બેહાડ્યા, વરસાદની રીલ બને નહીં ને મહેમાનને સાબા ટાઈટ લાગે ને ભાઈ, પલરી જાય ટાઈટ આવે.
હાલો બધા આવો, તો આવો બધા ચા પીવા આવો. તો આવી જાવ બધા ચા પીવા.
હાલો તો હું પી નાખું. તારે પીવાનો છે?
તમે પીવ તો પીવડે ને.
તારે બટન નહીં જોઈ?
અત્યારે તો અટાણે તો
હે હા, અમારે ચા બનાવે એટલે રોટલી ખાય કે બટન ખાય, અને બટનની ટેવ છે ને મહેમાનને રોટલી.
રોટલી નહીં, એ પાછું આમ ચાર પાંચ પીપળું કરીને ખાવ, રોલ કરીને, રોલ કરીને.
હે સવારના મેં સાચ પીધો, ખાધું નથી હજી.
અમે સાન બટન અને રાંધી નથી દીધું.
હે તમે ખાઈને રિહાણા છે
ના, એ રાંધી નથી દીધું એને.
શું કે?
એ ના, એને મને એવું કીધું ખાવી હોય તો રોટલી બનાવાય, હાથે ખાવી તો બનાવાય.
હે આપણે શીખવી જોઈએ કા મારે કેવરા કેવું થાય,
એ તો વાત છે, શીખી લેજો તમે બધા, શીખી લેજો બાપા.
હવે શીખી લેવું એમ છે. હાલો તો ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ તો ભાઈ હવે ફાઇનલી વરસાદ રહી ગયો છે ને અમે પાછા ફરી ધાબામાંથી આવી ગયા.
આવી ગયા ધાબામાંથી,
જો અમારો શું સંબંધ છે એ હું અમે તમને છેલ્લે બતાવશું. તો ભાઈ કમલેશભાઈ તમે કહી દો યાર, તમે કહી દો.
તો હવે કહી દઈએ. તો થોડાક દિવસો પહેલા હું દિનુભાઈની ઘરે ગયો ને ખાલી એમને માટો મારવા, ત્યારે એના મમ્મી મને વર્તી ગયા હતા. એના મમ્મીએ મને કીધું હતું કે તું મારા કાકાની છોકરી છે ને એનો છોકરો છે.
હા એટલે અમે માસી માસી માસીના છોકરા, એટલે અમે ભાઈઓ જ છે ભાઈ.
ભાઈ જ
અટક એક છે, અમે શિયાળ છે, એટલે ભાઈઓ ભાઈઓ છે.
હું શિયાળ, દિનુભાઈ શિયાળ.
કમલેશભાઈ તો શિયાળ શિયાળ જ છે ને અમે આમ બધી કોર સંબંધ જ છે. ને એક એક વાત એ છે, પાછા ગામમાં ને ગામમાં રહી એટલે એમાંય પાછા ભાઈ થઈ.
એ ભાઈનો ને આ ભાઈનું ઘર છે ગામને આ શેડે ને મારું ઘર છે ગામના ઓલા શેડે.
હા બે છેડા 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 જ લીધા.
શેડા શેડા લઈ લેતા.
શાંત વાતાવરણ, કોઈ જાતની કોઈ બઘડાટી જ નહીં. ને આવું વાતાવરણ જો મોબાઈલ ફેરવીને આમ બતાવી દે તો ક્યાંય નહીં મળે ભાઈ.
આવું વાતાવરણ ક્યાંય જોવા નહીં મળે.
પણ આવું વાતાવરણ તો ભાઈ ગામડાની મોજ છે, બાકી જોરદાર ખરેખર. આવું તમે ઘરની વાહે, તમારા ઘરની વાહે આવું તમે નહીં રાખતા હોય. જો બાવ આ મને છે ને એક આવું સિટી વાળા છે ને વેલા ચડાવવા હાટું થઈને કેટલા રૂપિયાનો ખર્ચો કરે
એ આવું કરવા માટે સિટી વાળા લાખો લાખો રૂપિયાનો ખર્ચ કરે તો એ નથી થતું આવું.
તોય નથી થતું. આવું તો કુદરતી રીતે ઉગી જાય ભાઈ.
ને આ અમારે જો એમને એમ થઈ જાય.
આવું વાતાવરણ ખરેખર તમને નહીં મોરલા બોલે સંભળાય તમને?
ભાઈ મોરલા અમારા ગામમાં જોરદાર છે ભાઈ. અમારા ગામમાં આમ ગણો ને તો આ કાઠિયાવાડમાં સૌથી વધારે મોરલા અમારા ગામમાં હોય ભાઈ.
બહુ ઝાઝા છે આપણા ગામમાં.
ખૂણે ખૂણે તમને મોરલા જોવા મળી. એક ફેરી અમારા ગામમાં સો ટકા તમે આવો આટો મારવા, મજા આવશે, સો ટકા ગેરંટી. હાવજ તો ઘણી વાર અહીંયા નીકળે ભાઈ, રાતના અહીંથી આમ જતા હોય, આ ખેતર ખાલી હોય તો આ વાડની આમ હરહેથી જતા હોય, ઘૂ ઘૂ કરતા કરતા.
આ તો જંગલ છે ને, આ બધું જંગલ છે, ખારો પટ છે, હાવ ચોખ્ખો.
હમ ભાઈ અમારે અહીંયા હાવજ છે ને આમ બોલે ઘૂ ઘૂ, ને અમુક અમુક જગ્યાએ હુપ હુપ બોલે. બોલો હાવજ બોલે.
થંબનેલમાં મૂકવા ફોટો એક પાડવો જોઈએ.
હાલો પાડી દઈએ હજર ફોટો ભાઈ, તમને એક ફોટો પાડવો જોઈએ હાજર, તો જ મજા આવે. આપણું બે નો પાડશે ને ચારે ચાર નો, ચારે ચાર નો નીચે.
ચારે ચારનો નીચે
હાલો રેડી. નીચે આમ ખડમાં પડી જોરદાર આવે.
હડમાં પાડી બધાનો આપણે ફેમિલી હતો,
હમ હા ભાઈ, એમ બાયડી છોકરા હાવ ઘર ખટલો.
બાયડી છોકરા હાવ, નકર પછી બાઈ, નકર પછી આમાં છે ને બાઈ જુલમ કરે બહુ.
હા એ પાકો છે ભાઈ, ને મને લીધી નહીં તો બીજા વિડીયામાં આવે નહીં, પછી અમે શું વિડીયા બનાવીએ બોલો.
હા મને લીધી નહીં એમ નહીં, એમ કહે કે તમારે એકલાને જ ફેમસ થાવ, અમારે ફેમસ ન થાવ, એમ જ કીધું.
બે ફોલો આવતા એ નો આવે. હા હા એમ કે પછી ઘરે ખાવાનું રાંધી ન દે, ઉપાધિ તો ઈ છે પેલી કા ભાઈ. તો થંબનેલ માટે એક સ્પેશિયલ ફોટો પાડવો છે એટલે ખેતરમાં જવું પડે ખાલી થંબનેલ બનાવવા. ભાઈ અમે મહેનત કરીએ હો ભાઈ. જો આ પાછું ઘર એવું છે, જો કુદરતી ઘર છે ભાઈ.
પણ ભાઈ મહેનત તો કરીએ, પણ
થંબનેલ હાટો સ્પેશિયલ ફોટો પાડવા હાટો અમારે ખેતરમાં આવવું પડ્યું. આપણે મહેનત કરવા વાળા માણસ છે કે નહીં?
ભાઈ મહેનત કરવા વાળા છે અમે મહેનત, પણ યાર લાઈક કરવું, શેર કરવું, સબસ્ક્રાઈબ કરવું એ તમારા હાથમાં છે.
હા હા અમે મહેનત કરીએ, તમારા હાથમાં છે. હા પાછું ચાલુ કે કઠણ જ.
પાછો ગમે કા કારા દોરું છે, અમે દિનુભાઈ ને ભેગા થઈ ને કા વરસાદ કવરાવે, કા છોકરા કવરાવે, કા ગાડીઓ કવરાવે,
હા હા ગાડીઓ કવરાવે એ તો લાડીઓ ને કવરાવી તો નકર આમાં કાંઈ ભેગું જ ન થાય આપણું કા.
એ વાંધો નથી. તો તો પછી આવે જુનાગઢ જવું પડે.
આ જુનાગઢ જવું પડે. હાલો તો એક ફોટો પાડી લઈ હાજર.
આ પણ આખો દિવસ કેમ ગયો ખબર ના પડે.
આ તો વરસાદ પાછો ચાલુ થઈ ગયો, બ બહાટી જાઉં તમને નહીં દેખાતું હોય, મારી બે છાંટા પડે એટલે હું કેમ તો ભાગવો કે.
હવે તો જવું પડશે ને,
હાલો તો પાછા મળીએ આગળ જાવું ને મવા.
મહુવા તો જવું જ પડશે ભાઈ.
હા આ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, મવા જવાનું છે, બહાટી બોલાવાની છે.
બ્લોગમાં જ રહેજો, હજી મહુવા જવાનું છે હજી. ત્યાં બધા ક્રિએટરો આવે છે બહ બહાટી.
મંચુરિયન ને પાણીપુરી ખાવો ને આપણે, આને ને લઈ જવાની
ના ના એ બાયું ને લઈ જવાનું.
ભાઈ, નથી લઈ જવાની આપણે. પેલા મંચુરિયન ને પાણીપુરી ખાવું ને પછી જાવું એવોર્ડ લેવા. રેડી ભાઈ? તો હવે મહેમાનને મોકલી દીધા છે ને હવે વાડીએથી અમે પાછા અમે ઘરે જઈએ છીએ. તો વાતાવરણ ઘરમાં અહીં રોડમાં એવું છે ભાઈ, આમ વરસાદ પડે ને એટલે કાંઈક અલગ જ ફિલિંગ આવે સો ટકા.
હાલ્યા જઈએ.
ભાઈ તો ગાડી બગડી ગઈ હતી અમારી, એટલે ગાડીને હવે પછી અહીંયા મૂકીને પછી અમે પાછા અહીં વાડીએ આવ્યા. મહેમાન આવ્યા હતા એ અમને વાડીએ મૂકી ગયા ગાડી લઈને. હવે પાછા વાડીએથી પાછા ઘેરે જઈએ. તો ભાઈ હવે હાંજ પડી ગઈ, ઘરે આવીને ખાઈ લીધું. હવે ખાઈ બાઈને હવે મેં કીધું વ્લોગને અહીં એન્ડિંગ આપી દઈ. તો કેમ લાગે એન્ડિંગ આપી દેવું ને?
હા.
તો ભાઈ મળીએ પાછા વ્લોગમાં. તો બાય બાય ને ગુડ બાય.